પણ દિવાળી પછી ડિમાન્ડ નથી કોઈ. જોકે છેલ્લા 6 મહિનેથી ઘંટિયું બધી બજારમાં અમારા પાસે વેચાવા આવે છે.
દિવાળી પતવાને હવે દોઢ મહિના જેટલો સમય વીતી ગયો છતાં હીરામાં મંદીનો માહોલ ચાલી રહ્યો છે. દિવાળી પછી તેજી આવશે એવી આશા રાખીને બેસેલા નાના કારખાનેદારો હવે ભાંગી ચૂક્યા છે. આ જ કારણ છે કે હવે નાના કારખાનેદારો હીરાના વ્યવસાયમાંથી છૂટા થઈ રહ્યા છે. સુરતમાં એક જ ભંગારના ગોડાઉનમાં 3500થી વધુ ઘંટીઓ ભંગારના ભાવે વેચી દેવામાં આવી છે. વરાછા વિસ્તારમાં ભંગારના એક જ ગોડાઉનમાં 3500થી વધુ ઘંટીઓ પડેલી જોઈ શકાય છે. આટલી મોટી સંખ્યામાં આ પહેલાં ક્યારેય ઘંટીઓ ભંગારમાં આવી નથી. ભંગારના વેપારીઓ માટે પણ આ એક અચરજ પમાડે તેવી ઘટના છે. આ પહેલાં આટલા મોટા પ્રમાણમાં ઘંટીઓ એકસાથે ભંગારમાં ક્યારેય નથી આવી. દિવાળી બાદ માર્કેટ હજુ શરૂ થયું નથી અને તેની અસર મોટા ઉદ્યોગપતિઓને તો ખાસ થઈ નથી. મોટા ઉદ્યોગગૃહોએ તો રત્ન કલાકારોને છૂટા કરી પોતાની ખોટ જેમ થાય તેમ ઓછી કરવાનો પ્રયત્ન કર્યો છે, પરંતુ ઓફિસો અને કારખાના ભાડે રાખી કામો કરતા હજારો નાના કારખાનેદારો ભાંગી ચૂક્યા છે. ઓફિસ અને કારખાનાનું ભાડું પોસાતું ન હોય અને ઉપરથી કમરતોડ મોંઘવારીએ લોકોને ધોળે દિવસે તારા દેખાડી દીધા છે, ત્યારે આ ભયંકર મંદીમાંથી કેવી રીતે નીકળાશે તેનો સરકાર પાસે પણ જાણે કોઈ ઉકેલ નથી. આટલી ભયંકર મંદી છે છતાં સરકાર દ્વારા સબસિડી કે કોઈ યોજના જાહેર કરાઈ નથી, ત્યારે ડાયમંડ નગરી સુરતનો વેપાર હવે ઠપ થઈ જવા પામ્યો છે અને તેથી જ નાના કારખાનેદારો કામ બંધ કરવા માટે મજબૂર બન્યા છે.
મારું નામ મનોજભાઈ જોશી. અમારે જો કે સ્ક્રેપનો બિઝનેસ છે, ડાયમંડ સ્ક્રેપનો. તો હર વખતે અમારે ત્યાં ઘંટી આવતી હોય છે, પણ આ વખતે જરા ઘંટી વધારે છે. હીરામાં માહોલ ખરાબ છે, મંદી બહુ છે, એ માટે વધારે ઘંટીઓ આવે છે અને આ વખતે જાવક ઓછી છે.
તો દર ફેરે કઈ રીતનું જતું હોય છે ને આ વર્ષે કેમ એટલું બધું વધારે, કઈ રીતનો રિસ્પોન્સ છે લોકોનો?
દર વખતે તો દિવાળી પછી અમારી પાસે સ્ટોક ન હોય, પણ અત્યારે આ વખતે તો બહુ સ્ટોક પડેલા છે.
પ્રવીણભાઈ જે, અમારું આ પેલું જૂની ઘંટિયું લે વેચનું કામકાજ છે, પણ દિવાળી પછી ડિમાન્ડ નથી કોઈ. જોકે છેલ્લા 6 મહિનેથી ઘંટિયું બધી બજારમાં અમારા પાસે વેચાવા આવે છે, પણ લેવેલી કોઈ છે નહીં.
દિવાળી પછી ખાસ કરીને ખાલી વેચાણ વધી રહ્યું છે, લેવાતું કોઈ નથી.
હા, અમે ખરીદી કરીએ પણ અમારી પાસેથી કોઈ નથી લઈ જતું.
કઈ રીતનો રિસ્પોન્સ મળે છે કારખાનાદારોનો?
ઠંડો બજારમાં માહોલ ઠંડો છે, હીરા બજારમાં ધીમી ગતિએ ચાલે.